ફતેગંજ આંગણવાડીના બાળકો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું. ભગવાનભાઈ ભરવાડ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડીના બાળકો સાથે તેમણે બર્થડે સેલિબ્રેશન કર્યું અને પ્રધાનમંત્રીનો જ્યારે 75મો જન્મદિવસ આજે થઈ રહ્યો હોય અને તેની ઉજવણી થઈ રહી હોય ત્યારે નાના બાળકોનું મોઢું મીઠું કરાવી આ રીતે સેલિબ્રેશન કરવામાં આવ્યું.
क्या हुआ बेटा, तू क्यों रोती है? कोई मारता है तेरे को? है बेटा, कोई मारता?